ગુડ મોર્નિંગ મિત્રો, આપણી ચેનલ ચિરાગ લાઈફસ્ટાઈલ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત. નવરાત્રિના દિવસો નજીક છે તો આપણે આ માતાજીના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છીએ. કોઈ નવા મિત્રો આપણી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોઈ નવા મિત્રો આપણી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજથી વર્ષો પહેલાં સિંધ પ્રદેશમાં હાલડીના પારકર તાલુકામાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જગતજનની માં ચેહર ભવાની મહાસુદ પાંચમને વસંત પંચમીના દિવસે કેસુડાના ઝાડ નીચે ઘોડિયામાં દીકરી સ્વરૂપે સ્વયંભૂ પ્રગટ થયા હતા. તેથી તેમનું નામ કેસર ભવાની ચેહર માતા પડ્યું. ત્યાંથી માતાજી બનાસકાંઠા જિલ્લાના નગર તેરવાડાના કાંકરેજ ગામે આવ્યા. ત્યારબાદ ચેહર માતાજી પાટણ શહેરથી સીધા ચુવાડ પંથકમાં મરતોલી
મરતોલી આવ્યા.
તેથી આજે પણ વરખડી નીચે ચેહર માતાના પગલાં પૂજાય છે અને આરતી પણ થાય છે. તે વરખડી 900 વર્ષ જૂની છે અને આજે પણ ત્યાં છે. ભુવાજીએ ચેહર માતાની રજા લઈ મહાદેવ બાપાને માની 1 ફૂટ ચૂંદડી લઈ અને લાડુનો પ્રસાદ પણ ઢાંકીને કહ્યું, પ્રસાદનો સમય થાય ત્યારે આ ચૂંદડીને લઈને પ્રસાદ આપજો. ત્યારબાદ થોડા સમય બાદ લાડુના ભંડારામાં જઈને જોયું તો 1 ફૂટ ચૂંદડી 10 ફૂટ લાંબી થઈ ગઈ હતી અને લાડુનો પ્રસાદ દર્શનાર્થે આવેલા તમામ ગામના ભાઈઓ અને બહેનોને 2 દિવસ ભોજન પ્રસાદી આપી છતાં લાડુનો પ્રસાદ ખૂટ્યો નહીં અને વધેલો પ્રસાદ આજુબાજુના ગામના લોકોને વહેંચવામાં આવ્યો છે. કોઈ નવા મિત્રો આપણી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.